ડભોઈ તાલુકાની સેગવા ચોકડી પાસે કાર ચાલકે બાઇક અને મોપેડને અડફેટે લેતા અરેરાટી વ્યાપી જવા પામી, જેમાં બેના મોત અને ત્રણને ગંભીર ઈજા. સેગવાના સીમડી ગામ પાસે મુખ્ય માર્ગ પર મોડી રાત્રે ભયંકર ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં સિનોર પોલીસનો સ્ટાફ બનાવ સ્થળે દોડી આવ્યો. ઇકો કાર ચાલક ફરાર થતા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના સેગવા ચોકડીથી સીમડી ગામ નજીક મુખ્ય માર્ગ પર સિનોર તરફથી પૂર ઝડપે આવતી એક ઇકો કાર ચાલકે બાઇક ચાલક અને મોપેડ ચાલકને અડફેટે લેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના સેગવા ચોકડીથી સીમડી ગામ નજીક મુખ્ય માર્ગ પર સિનોર તરફથી પૂર ઝડપે આવતી એક ઇકો કાર ચાલકની મોટરસાયકલ અને મોપેડ ગામ ઓગણીસ વર્ષીય તુષાર લાલજીભાઈ વસાવા અને અક્ષય સોમાભાઈ વસાવાનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે મોટરસાયકલ પર સવાર ત્રણ લોકોને ગંભીર ઇજાગ્રસ્ત થતા ઇજાગ્રસ્તોને મોટા ફોફડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મૃત્યુ પામેલા તુષાર વસાવા અને અક્ષય વસાવાના મૃતદેહને મોટા ફોફડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે ખસેડી અકસ્માત સર્જી ઇકો કાર ઘટના સ્થળે મૂકી ફરાર થઈ ગઈ. ઇકો કાર ચાલક વિરુદ્ધ ગુંધો- ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.